કાંકરેજના શિહોરી ખાતે ભીમ સંકલ્પ દિવસ નિમિત્તે મહારેલીનું આયોજન. બાબા સાહેબ આંબેડકરને ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરમાં કેટલાક લોકોના ઉશ્કેરવાથી વડોદરાની પારસી ધર્મશાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. તે દલિત હતા એ કારણે તેમના ઘણા પ્રયત્નો કરવા છતાં બીજું મકાન મળ્યું ન હતું. ત્યારે બાબા સાહેબ આંબેડકર સયાજી બાગમાં વડ નીચે બેસી સંકલ્પ કર્યો કે સમાજને કુરિવાજોથી દૂર કરી સમાજમાં થતા અન્યાય, ગુલામી મુક્ત કરીશ અને અત્યાચારોથી મુક્ત કરીને જ રહીશ. ત્યારથી આપણા દેશમાં ભીમ સંકલ્પ દિવસના દિવસે ભીમ સૈનિક દ્વારા રેલી તથા સભા કરી બાબા સાહેબ આંબેડકરને સલામી આપવામાં આવે છે. બનાસકાંઠાના શિહોરી મુકામે સ્વયં સૈનિક દળ દ્વારા મહારેલીનું આયોજન કરાયું. બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સભાનું સંબોધન સ્વયં સૈનિકો દળના સૈનિકો દ્વારા જ સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, વ્યસનથી દૂર રહેવું અને વધુમાં વધુ શિક્ષણ તરફ ધ્યાન આપવું અને એવી ઘણી બાબતો લોકોને સમજાવવામાં આવી અને ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Story report by V K Dabhani.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.